આ ટાઈપ એક બેલ્ટ આપશે, એ બેલ્ટના સો રૂપિયા એક્સ્ટ્રા જમા લેશે એ લોકો. અને તમે અહીંથી બે કિલોમીટર અંદરનો કિલ્લો હશે આ આખો, તમે જોઈ. તોપનું નામ છે નીલમ તોપ અને એ ટાઈમે ભાઈ બારસો વર્ષ જૂનો પથ્થર. અડીકડી વાવ અને નવઘણ. અને અહીંથી આપણે જાય છીએ રાહ નવઘણનો જે કૂવો છે એની અંદર. એ પર્વત છે ને એ દાતારનો છે અને આ સામેનો છે ને એ ગિરનાર. Good morning, welcome back to my channel Nomad Rushiraj. Junagadh part ટુમાં તમારું સ્વાગત છે. અને પાર્ટ વનનો જે હોય તો મારી ચેનલમાં તમે જોઈ શકો છો. અને અમારી પાછળ જોઈ શકો છો કે જે રાજપૂત સમાજની વાડી, ત્યાં હું રોકાણો છું. અને મારી એક્ઝેક્ટ પાછળ ઓલો કિલ્લો દેખાય છે ને એ છે ઉપરકોટ કિલ્લો, જ્યાં આપણે અત્યારે જવાનું છે. પણ પહેલાં એક જગ્યાએ નાસ્તો કરવા જવાનું છે, નાસ્તો કરીને ઉપરકોટ કિલ્લાએ જઈએ. અને વાત કરીને તો ગરમી જોરદાર છે ગાઈસ. આ ટાઈમે વરસાદના ટાઈમે શું છે કે વરસાદ આવું આવું છે ને એટલે તો બાઇક અહીંયા પાર્કિંગ કરી દીધું છે. અને પચાસ રૂપિયા નો ટાઈમ કે એવું કાંઈ નહીં. અને અહીંથી આગળનો રસ્તો છે સીધો ઉપરકોટનો. અહીંથી આ બાજુ જવો ને એટલે ઉપરકોટ આવશે. આગળ દરવાજો દેખાડું તમને લોકોને. ઉપરકોટનો દરવાજો છે. રિનોવેશન કર્યું, બહુ સારું એવું રિનોવેશન કર્યું છે. અને ટાઈમિંગ છે આનો આઠથી ચારનો. અને છ વાગે દરવાજા બંધ થઈ જાય છે. ચાર વાગ્યા પછી તમે અંદર હોય તો છ વાગે પૂરું. અને અહીંયા તમને છે ને આ ટાઈપ એક બેલ્ટ આપશે, એ બેલ્ટના સો રૂપિયા એક્સ્ટ્રા જમા લેશે એ લોકો. અને તમે અહીંથી એક્ઝિટ કરો ને ત્યારે તમને આપે. આ સિસ્ટમ સારી છે, પ્રાઇવેટનો હોય. અહીંયા કિલ્લામાં તમને આ સિસ્ટમ બેલ્ટવાળી મળી જશે. છે આ બે કિલોમીટર અંદરનો છે ને, તો બે કિલોમીટર અંદરનો કિલ્લો હશે આ આખો, તમે જોઈ. તો ઉપરકોટ કિલ્લાનું ચાર વર્ષ કામ ચાલ્યું છે અને તે પછી હમણાં આઠ મહિના પહેલાં ઓપન કર્યો છે રિનોવેશન કરીને. અને આ સ્ટાર્ટિંગમાં જ જોઈ જોઈ શકો છો કે હનુમાનજી અને ગણપતિનું મંદિર છે. અને આ એન્ટ્રી છે અહીંથી. અને ઓકે,
લશ્કરી વાવ આવશે, સમજે છે?
હા, લશ્કરી વાવનો એ તમે જોઈ શકો છો. અને એક ટાઈમ ઉપર આખું જુનાગઢ આ કિલ્લાની અંદર રહેતું હતું. પછી ધીરે ધીરે એવું થયું ને એટલે બહાર વહી ગયું. બાકી આ એન્ટ્રી ગેટ છે, જોઈ શકો છો અહીંથી. અને આ બેલ્ટ હજી ચેકિંગ આગળ થશે, અહીંયા ખાલી ટિકિટ જ ચેક થાય, એટલે ડબલ સિક્યોરિટી. અને સ્ટાફે બધું વ્યવસ્થિત છે, પ્રોપર સમજાવ્યું મને આગળ કડી વાવ આવશે ને આવી રીતનાનો ઇતિહાસ છે ને બધું.
અહીંથી જવાશે આપણે. અહીંયા સ્કેન કર્યું આ બેલ્ટ અને ઓલા પાછળના ભાઈ એમને ફોટો પાડ્યો આપણો, એ કે તમે અહીંથી એક્ઝિટ કરશો ને તો તમારા બેકગ્રાઉન્ડમાં ઉપરકોટ કિલ્લો આવે એ ટાઈપ. એટલે મેન શું છે કે બિઝનેસ માટે અહીંથી તમે જાઓ ને એ દેખાડો, બહુ સારો ફોટો છે, આપો ને મને, એટલે એનું પેમેન્ટ જે થાય એ તમારે દેવાનું રહેશે. એટલે જે કોન્ટ્રાક્ટ છે ને એ કોન્ટ્રાક્ટમાં બીજો એ ફોટા એ ભાઈ હતો ને, એ ડાઈ કંપની હતી, એના હારે કોલોબરેશન હતો કોન્ટ્રાક્ટવાળા હારે પાર્ટનરશીપમાં. એટલે મેન બિઝનેસ માટે, બીજું કંઈ નહીં. અને બાકી અહીંથી જવાશે કડી વાવ, પહેલાં આપણે જઈશું. સાયકલ અને કાર એ પણ ઓલે રેન્ટ ઉપર મળી જશે. હા, શું પ્રાઇસ છે આની સાયકલની ને એની? સાયકલની ને એની શું?
સાયકલની કલાકના પચાસ રૂપિયા અને સો રૂપિયા ડિપોઝિટ છે.
ઓકે,
ગેરવાળી લ્યો તો સો અને સાદી લ્યો તો પચાસ. બાકીના ટર્મ્સ કન્ડિશન.
હમ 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 બરોબર. એટલે ગેરવાળીના સો રૂપિયા અને સો રૂપિયા એક્સ્ટ્રા ડિપોઝિટ, અને સાદી જોઈએ તો તમને પચાસ રૂપિયા, એમાં પણ પચાસ રૂપિયા ડિપોઝિટ, એટલે એક્સ્ટ્રા જમા કરાવી દેવા બધા રૂપિયા. અને એ થોડુંક આગળ જતા હતા, જો તોપ આવી ગયો. આનો ઇતિહાસ કહીએ આપણે. તોપનું નામ છે નીલમ તોપ અને આ તોપ દીવથી જુનાગઢ લાવ્યો છે. ઓલમોસ્ટ પાંચસો વર્ષ જૂનો તોપ છે. અને અહીંથી નજારો જોઈ શકો છો, આખું જુનાગઢ સિટી. પછી રાણીના મહેલ, આ એક એન્ટ્રી ગેટ છે. અને અહીંયા લાઇટ શોનું પ્રોગ્રામ હતું, કારણ કે સામેનો જે છે ને ત્યાં તમારે બેસીને અહીંયા જોઈ, પણ રાતે છ વાગે બંધ થઈ જાય છે, એટલે કે અત્યારે હમણાં લાઇટ શો બંધ છે. લાઇટ શોમાં ઉપરકોટનો ઇતિહાસ બધો દેખાડે તમને. આનો ઇતિહાસ વાંચીને કહું તમને હું. આ બાજુથી એન્ટ્રી ગેટ હતો ને અહીંથી આ ટાઈપ જે ચુડાસમા જે રાણી હતા એમનો મહેલ અને આ બધું એ ટાઈમનું છે, તમે જોઈ શકો છો. ઓલમોસ્ટ બારમી સદીનું, આઠસો વર્ષ જૂનું. તો જ્યારે રિનો રિનોવેશનનું કામ ચાલુ હતું ને ત્યારે મળે આવી છે, જેમાં આટા ચક્કી, રમકડા અને કંઈક બંગડી બનાવવા માટેનું ને બધું છે. રિનોવેશનનો ટાઈમ હતો ને એ ટાઈમે મળેલું છે બધું.
ભાઈ સાહેબ, આ એ ટાઈમે ભાઈ બારસો વર્ષ જૂનો પથ્થર આ કેવી રીતના ડિઝાઇન કરેલી આ જુઓ તમે, નાની નાની ડિઝાઇન એકદમ કેવી રીતના કર્યું હશે બધું. અને આ બાલ્કની વાળા બારી ટાઈપ છે. ઓલી બાજુથી સીધે સીધો એન્ટ્રી એવી હતી આપણી આ બાજુ. અને I think આ ઉપર જવાનો રસ્તો હશે. નીચેનો માળ હતો ને આ મેન મહેલ છે રાણી, જોઈ શકો છો જોઈ શકો છો આ રાણીનો રૂમ છે. I think રાણીનો રૂમ બંધ કરેલો હશે. એક અડી કડી વાવ છે, એક બસો પગથિયા જેમ નીચે છે. અને એવું માનવામાં આવે છે કે એક ટાઈમ ઉપર યુદ્ધને એવું થતું એટલે ઓલું થતું, એક ટાઈમ ઉપર યુદ્ધને એવું થતું એટલે કદાચ હારવાનું થાય તો એના માટેની ત્રણ વાવ બનાવી છે. આ અડી કડી વાવ છે, તમે જોઈ શકો છો એકદમ નીચે.